ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના કારણે ડાંગર, કપાસ સહિતના પાકોમાં નુકસાનીની સાથે સાથે શુગર ઉદ્યોગ પર પણ પ્રભાવ જોવા મળ્યો છે. પંડવાઈ સુગર ફેક્ટરીનું આશરે 5.50 લાખ ટન શેરડી પિલાણ કાર્ય હાલ સ્થગિત કરાયું છે. સામાન્ય રીતે દિવાળી બાદ ફેક્ટરીઓમાં શેરડી પિલાણની શરૂઆત થતી હોય છે, પરંતુ અણધાર્યા વરસાદને કારણે ખેતરો ભીના થઈ જતા ખેડૂતોને શેરડીનો પાક બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં કાદવ હોવાના કારણે શેરડી કટિંગ કરી ટ્રંકમાં ભરવામાં આવે છે, પરંતુ જમીન ભીની હોવાના કારણે આ પ્રક્રિયા અટકી પડી છે. આ અંગે પંડવાઈ સુગર ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે પિલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ વરસાદી પરિસ્થિતિને કારણે હાલ પિલાણની પ્રક્રિયા શરૂ થઈ શકી નથી. જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો 10 નવેમ્બરના આસપાસ શેરડી પિલાણ કાર્ય ફરી શરૂ થવાની શક્યતા છે.
હાલમાં જે આપણા Gujarat રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈને અમે અમારી જે આગામી પિલાણ સિઝન 25-26 છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા, જે હવે લગભગ 7થી 10 દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલ છે. જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે 11મી નવેમ્બરે ચાલુ થયેલ હતું, એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે. અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલુ છે એના પર પણ અસર થનાર છે. એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપાણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે.
કમોસમી વરસાદના કારણે માત્ર પિલાણ કાર્ય જ નહીં પણ શેરડીની નવી રોપણીનું કામ પણ વિલંબમાં પડ્યું છે, જેને કારણે ખેડૂતોને વધારાની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
આકાશમાંથી વરસેલ અનરાધાર આફતના પગલે ખેડૂતોના ઊભા પાકને તો નુકસાન પહોંચ્યું જ છે, પરંતુ બીજી તરફ સુગર ફેક્ટરીઓમાં જે શેરડી પિલાણની સિઝન છે તેના પર પણ અસર જોવા મળી રહી છે. કમોસમી વરસાદના કારણે ખેતરો પલળી ગયા છે, ત્યારે ખેતરોમાંથી જે શેરડી કટિંગ કરી અને સુગર ફેક્ટરીમાં લાવવામાં આવે છે, પરંતુ ખેતરો પલળી જવાથી અને કાદવ કીચડ થવાથી જે લોડેડ વાહનો છે, જે ટ્રક છે તે શેરડી લઈ અને બહાર નીકળી શકતી નથી. તેના કારણે સુગર ફેક્ટરીઓ દ્વારા શેરડી પિલાણની સિઝન 10થી 15 દિવસ મોડી શરૂ કરવાનો જે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. બીજી તરફ જે છે તે હાલની જે રોપણી કરવાની હોય છે શેરડીની તે પણ પાછી ઠેલાઈ શકે તેમ છે. ત્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે છે તે ભારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. શેરડી પિલાણની સિઝન સામાન્યતઃ દિવાળી બાદના દિવસોમાં શરૂ થઈ જતી હોય છે, પરંતુ દિવાળી બાદના દિવસોથી કમોસમી વરસાદ વરસવાનું યથાવત રહેતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.